હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું પ્રોટીનથી ભરપૂર એવા મગની દાળના ચીલા. આ મગની દાળના ચીલા તમે છોકરાઓને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને મોર્નિંગમાં બ્રેકફાસ્ટમાં પણ આપણે ખાઈ શકીએ છીએ. હવે આપણે 2 કપ મગની દાળ અને 1 કપ ચોખા, આ બંનેને સારી રીતે ધોઈ અને આપણે તેને પલાળવા મૂકવું. મગની દાળને આશરે આપણે 4 કલાક સુધી પલાળવા દઈશું, જેથી કરીને તે સોફ્ટ થઈ જાય. ત્યાર પછી તેને એક મિક્સર ગ્રાઇન્ડરમાં નાખી અને આપણે સરસ બેટર તૈયાર કરી લેવું. આ જ બેટરમાંથી તમે ઢોસા છે, ઇડલી છે અને ચીલા છે, કાંઈ પણ વસ્તુ બનાવી શકો છો. હવે આ બેટરમાં આપણે લીલા મરચાં, લસણની પેસ્ટ, સાથે લાલ મરચાંની પેસ્ટ અને સ્વાદ પ્રમાણે મીઠું, આ બધું નાખી અને બેટર તૈયાર કરી લેવું. હવે આ બેટરમાં આપણે ચોપ કરેલી ડુંગળી, ટામેટું અને કોબી, આ બધા વેજીટેબલ એડ કરી દેવા. જો તમારે આમાં વટાણા અને કેપ્સિકમ બધું નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. હવે આપણે ચીલા બનાવીશું. તે માટે લોઢી ઉપર સૌપ્રથમ થોડુંક એવું તેલ લગાવી લેવું. ત્યારબાદ એક ડોયાની મદદથી આપણે બેટર લઈ અને થોડુંક પાથરવું. 5એક મિનિટ ધીમા ગેસ ઉપર ચડવા દઈ ત્યાર પછી આપણે તેને તાવીથાની મદદથી પલટાવી લેવો. ચીલાને બને ત્યાં સુધી ધીમા ગેસ ઉપર ચડવા દેવો, જેથી કરીને તે કાચો પણ ન રહે અને ચડી જાય. હવે આ ચીલાને વધારે ટેસ્ટી બનાવવા આપણે અમૂલનું ચીઝ ક્યુબ લઈ અને ઉપરથી છીણી લેવું. તો હવે આપણા પ્રોટીનથી ભરપૂર મગની દાળના ગ્રીન ચીલા તૈયાર છે. આ ચીલા છે તે janhvi Kapoor special ચીલા છે. આ હેલ્ધી ચીલાને તમે ટમેટા સોસ સાથે ખાઈ શકો અથવા ગ્રીન ચટણી છે, દહીં છે, કોઈ પણની સાથે તમે સર્વ કરી શકો છો. અત્યારે મેં ટમેટા સોસ સાથે સર્વ કરેલા છે. તો તૈયાર છે આપણા હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર એવા ચીલા.
જો મારા વિડીયો તમને ગમે તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અત્યારે વરસાદની સિઝન ચાલે છે, તો ગરમા ગરમ જો આવા ચીલા મળી જાય તો બીજું કાંઈ ખાવાની જરૂર પડે નહીં. Thank you very much for watching my video.